તો હું દોઢ દિવસ જે કામ માટે મારું રૂટિન હોય છે કે સોમ મગન ને બુધ ગાંધીનગર હોય એમાં બે દિવસ અમારી સમિતિ આખા ગુજરાત સરકારની જે સમિતિ છે એ સમિતિના ઓડિટ પાડો હોય છે એટલે દરેક ડિપાર્ટમેન્ટનું ઓડિટ દૂર કરવાનું હોય એમાં અધિકારી ટોપ લેવલના હોય એમાં ઘણા બધા કામ થતા હોય તો એના માટે મિટિંગમાં હતો પછી જે અહીંની ભૌગોલિક જે જરૂરિયાત છે લગભગ કાલે સાત વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં કમિશનર શ્રી કમિશ્નરશ્રી કલેક્ટરશ્રી ડેપ્યુટી શ્રી ચીફ સેક્રેટરી મુખ્યમંત્રી સાથે લગભગ અગિયાર વાગ્યા સુધી ફોનમાં જે ક જે કામ હતું એ કામ માટે રોકાણ હતો અને અત્યારે જે કામ અમારા જે કોર્પોરેશન દ્વારા જે ચાલુ કરી દીધું કલેક્ટર સાહેબ સાથે અમે સર્વે કરવા નીકળીને ક્યાં કરવાનું છે અને જે કામ કરવાનું છે અત્યારે હું સો ટકા કોર્પોરેશન આવ્યા પછી હું ક્ષમા કરું કે આયોજન કરવું પડે પૈસા અમારા પાસે અત્યારે પચાસ કરોડ પડ્યા હે મને હમણાં આજે ના જીઇબીના કરોડ કરોડે અંડરગ્રાઉન્ડ કર્યા પણ એનો પ્લાન એસ્ટિમેટ કરવું પડે આ કરવું પડે આ રોડ સિંગલ પટ્ટી મંજૂર કર્યો રહ્યો ચાર ઇંચને હું આવીને કહી ગયો તો કે આ નથી કરવાનું એનું તેર કરોડનું ટેન્ડર આનું દેવાઈ ગયું એ ગયા ગુરુવારે હું આવવાનો હતો ખાતમુહૂર્ત વરસાદ વરસાદના હેસ આવ્યો નહીં અને અત્યારે હું એમ કહું ઓછો ખર્ચ કરે બીજી જગ્યાએ જરૂર ઓછું કરે આનો આવતા વીકમાં જ આનું આપણે ખાતમુહૂર્ત કરવાના અને આ આ રોડનું કામ ચાલુ કરી દેવાના એમાં પ્રોસિજર હોય કેનાલની મંજૂરી લેવાની હોય સિંચાઈની લેવાનું આ બધા કાગળિયા કરવાના હોય માનો કે અત્યારે વાત કરીએ એટલે આવા જે પણ આવા આશરે એકાદા વર્ષમાં અમે સાથે મળી અને સરકારમાં જે પણ જરૂરી છે પાંચ પંદર રોડ કરશી જે કરશી સારા થવા જોઈએ એ સો ટકા ખાતરી આપી અને બીજું અત્યારે જે નાની મોટી તકલીફ છે તો હું ક્ષમા કરવું કે અમારી ડિપાર્ટમેન્ટ રાતે રાતથી જાગી અને પ્રશ્ન પૂરો કરી દેશે આજે વિસીપરામાં લીધું અહીંયા જરૂરિયાતું પંચ આ રોલ લીધો આ રોલ લીધો અને લગભગ હજી જ્યાં પણ જરૂરિયાત છે બે દિવસ બે દિવસમાં યાદી યાદી કરી અને અમારા કમિશનરશ્રી સાથે કલેક્ટર છે ડેપ્યુટી કમિશનર અધિકારી સાથે અને જે જે કરી નોટિંગ કરી અને નાના મોટા પ્રશ્ન હોય એ હલ થઈ જાય બીજું મારી વિનંતી છે સરકાર પાસે ખૂબ પૈસા છે એટલે કોઈને દાતારી કરવાની જરૂર નથી હું આ લઈ આવ્યો કોઈને અમારા ભાઈ પુષ્કળ પૈસા અને દાતારી કરવાની જરૂર નથી કારણ કે ખોટે ખોટા દેખાવ કરવાનું બંધ કરી દઈએ અને જે જેને જે કામ કરતો હોય ને કરે આંચ વરા હું નહોતો તે લગભગ ડાભુરિયા હો આવી ગયા ગામમાં દસ ટકા વીસ ટકા વાળા ને જમીનની ફળા એટલે એ બધા અત્યારે ગુફામાં વહી ગયા હે એટલે એમાં એનો હસે છે બીજું ગોપાલ ઇટાળી જાય મારા ઘરના યાદથી વરા પહેલાં જવા આવ્યો હતો નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા એટલે ગમે તે અહીં લડવા આવે હું રાજીનામું દઈ દઉં અને એને બે કરોડ રૂપિયા હું આપીશ એ જીતે તો